હેલો ફ્રેન્ડ્સ, આગળના પ્રેક્ટિકલમાં આપણે ઇન્ટરનેટ વિશે શીખી ગયા. ઇન્ટરનેટમાં સર્ચ એન્જિન ગૂગલ, પછી સન ટેમ્પલ મોઢેરાના ફોટા સર્ચ કરતા, એટલે કે કંઈ બી સર્ચ કરવું હોય તો ઇન્ટરનેટમાં કેવી રીતના ઉપયોગ થાય છે ગૂગલનો તે શીખી ગયા. હવે આવે છે ઈમેલ. તો ઈમેલ ખાતું ખોલ, પેજ નંબર 26. આ પ્રેક્ટિકલ ચાલે ત્યાં સુધી ચોપડી તમારી ખુલ્લી રાખજો. પેજ નંબર 26 પર ઈમેલ ખાતું ખોલવા. તો ઈમેલ ખાતું ખોલવા માટે સૌથી પહેલાં તો અહીંયા સર્ચ એન્જિનમાં ઇન્ટરનેટ એક્સપ્લોરર ઓપન કર્યા પછી સર્ચ એન્જિનમાં www.yahoo.com લખીને એને સર્ચ કરવાનું છે. થઈ ગયું અહીંયા સર્ચ. હવે ત્યારબાદ મેલ પર ક્લિક કરવાનું. મેલ પર ક્લિક કર્યા પછી જો અહીંયા સ્ક્રીન આવે છે, એમાં લખેલું છે, તમારું જો ઈમેલ એકાઉન્ટ હોય, યાહૂનું એકાઉન્ટ હોય તો તમારે અહીંયા એડ્રેસ લખવાનું છે. અહીંયા તમારું ઈમેલ એડ્રેસ લખો અને નેક્સ્ટ કરવાનું છે. પણ આપણે અત્યારે અહીંયા એકાઉન્ટ ઓપન કરવાનું, ક્રિએટ કરવાનું છે. તો પેજ નંબર 28 પર જુઓ, નવું ઈમેલ એકાઉન્ટ ખોલવા માટે ક્રિએટ ન્યૂ એકાઉન્ટ પર ક્લિક કરો, તમને સાઇન અપ પેજ દેખાશે. તો આપણે નવું એકાઉન્ટ ખોલવાનું છે, ઓપન બનાવવાનું છે, તો ક્રિએટ એન એકાઉન્ટ એના પર ક્લિક કરવાનું. આવી ગયું પેજ આખું ક્રિએટ કરવા માટેનું. તો સાઇન અપનું પેજ આવ્યું કહેવાય અને સાઇન અપ પેજ કહેવાય. આ સાઇન અપનું પેજ આવી ગયું. હવે એની અંદર જેટલી પણ ડિટેલ્સ માંગી છે આપણે ભરવાની છે. તો અહીંયા ફર્સ્ટ નેમ છે, તો ફર્સ્ટ નેમમાં તમારે તમારું નામ લખવાનું. પછી બાજુમાં સરનેમ છે તો સરનેમ લખવાનું. ઈમેલ એડ્રેસ, તો અહીંયા ક્લિક કરો એટલે તમને નીચે ડ્રોપડાઉન મેનુમાં દેખાશે અલગ અલગ રીતના આઈડી બનાવવાનું. તો જુઓ, ઘીવાલા નમ્રતા, ઘીવાલા એન, ઘીવાલા ડોટ નમ્રતા, એન ડોટ ઘીવાલા, ઘીવાલા ડોટ એન, કંઈ પણ એક સિલેક્ટ કરી લો અને એનું આઈડી શું બનશે? @yahoo.com. અહીંયા પાસવર્ડ, તો પાસવર્ડ તમારે તમારી રીતે મૂકવાનો. મિનિમમ 8 અંકનો પાસવર્ડ અને એક આલ્ફાબેટ મૂકવાનો. આલ્ફાબેટ સ્મોલ લેટરમાં જ રાખવાનો. અહીંયા તમારો મોબાઈલ નંબર લખવાનો. બર્થ મંથ, તો અહીંયા ક્લિક ડ્રોપડાઉન બર્થ મંથ માટે અહીંયા બાજુમાં એરો પર ક્લિક કરો એટલે ડ્રોપડાઉન મેનુ દેખાશે. ડ્રોપડાઉન મેનુમાં તમારો બર્થ મંથ એટલે કે જે જન્મનો મહિનો છે તેના પર ક્લિક કરવાનું. તારીખ, તો હવે તારીખ માટે 1થી 9 સુધી જેની બર્થ ડેટ હોય તો એ લોકો લખશે 0, આગળ 0 લખશે, પછી તમારી બર્થની તારીખ, બર્થડેની તારીખ લખવાની. પહેલાં 1થી 9 તારીખ એટલે કે કોઈની બર્થડેની ડેટ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 એટલા સુધીમાં હોય તો આગળ 0 લખવાનું, જેવું સ્ક્રીન પર દેખાય છે એ રીતે 0 5 0 2 0 6 એવી રીતે. અને 10થી તો 2 અંક જ આવે છે. ત્યાર પછી આવે છે વર્ષ, યર એટલે વર્ષ, તો તમારે જન્મની વર્ષ લખવાનું.
અહીંયા જેન્ડર, જેન્ડર એટલે મેલ કે ફિમેલ, એ લખીને પછી કન્ટિન્યુ પર ક્લિક કરવાનું. કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે verify your phone number. તમે જે તમારો મોબાઈલ નંબર આપ્યો હશે તેના પર એક ઓટીપી મેસેજ આવશે. એ ઓટીપી મેસેજ આવે તો જ તમારાથી ઈમેલ એકાઉન્ટ ઓપન થશે, બરાબર છે? Text me a verify code, એટલે અહીંયા તમને ટેક્સ્ટ મેસેજ આ નંબર પર આવે. આ નંબર તમારે તમારો જે હોય તે સાચો લખવાનો. અહીંયા સાચો નંબર નથી લખ્યો એટલે વેરીફાઈ નથી કરતું. તમારે નંબર સાચો લખવાનો અને વેરીફાઈ કરવાનો. એટલે પછી તમને પેજ નંબર જુઓ, પેજ નંબર 29 પર આ કોડની, હવે તો વેરિફિકેશન પહેલાં રીતના કોડનું હતું, તો હવે મોબાઈલ નંબરનું આવે છે. પેજ નંબર 30, સબમિટ કોડ, એટલે તમને જે મેસેજ આવશે કોડનો એ તમે કોડ નાખીને સબમિટ પર ક્લિક કરશો, ગેટ સ્ટાર્ટેડ, એટલે તમારું ઈમેલ એકાઉન્ટ ખુલી જશે અને પાના નંબર 31 પર જે સ્ક્રીન દેખાય છે એ રીતની આખી સ્ક્રીન આવી જશે. સ્ક્રીન પર દેખાય છે એ રીતની સ્ક્રીન તમને યાહુ એકાઉન્ટ ઓપન કરશો એટલે તમને દેખાશે. જો અહીંયા લખેલું છે યાહુ મેલ, એટલે આખી સ્ક્રીન યાહુની છે. એમાં સાઈડમાં inbox, draft, sent, spam, deleted items, folders વગેરે બતાવે છે. જો હવે પેજ નંબર 31 પર ઈમેલ વિન્ડો, તો સૌથી પહેલાં નંબર 1 ટાઇટલ બાર. તો ટાઇટલ બાર આઇકન એટલે શેનું આઇકન છે? Internet Explorer. Title bar Internet Explorer અને ઇનબોક્સ ખુલેલા ફોલ્ડરનું નામ દર્શાવે છે. તે બ્રાઉઝરનું નામ ઇન્ટરનેટ એક્સપ્લોરર પણ દર્શાવે છે. હવે ખુલેલા ફોલ્ડરનું નામ, તો શું લખ્યું છે? ખુલેલા ફોલ્ડરનું નામ ઇનબોક્સ. અહીંયા તમને દેખાય છે સિલેક્ટ શું છે અહીંયા બધામાં? ઇનબોક્સ. અહીંયા ઇનબોક્સ કેવું છે? બ્લુ કલરનું છે અને આ બધું વ્હાઇટ ક્રીમ કલર જેવું છે. એટલે જે ભૂરા કલરની પટ્ટી છે એને શું કહેવાય? સિલેક્ટેડ. અને જે ઓપન છે અહીંયા ફોલ્ડર તે સિલેક્ટ છે. એની નીચે હવે અહીંયા વિન્ડોને અહીંયા ટાઇટલ બારની જમણી બાજુ પર તમે ત્રણ બટન જોઈ શકો છો. ટાઇટલ બારની જમણી બાજુ પર ત્રણ બટન, મિનિમાઇઝ, મેક્સિમાઇઝ અને ક્લોઝ. એ તો તમને ખબર જ છે, આગળ આપણે ઇન્ટરનેટ વખતે સમજી ગયા. પછી પાછળના પેજ નંબર 32 પર એડ્રેસ બાર. એડ્રેસ બાર પર એટલે ગૂગલનું બધું આવે છે તે. પછી એની નીચે બેક અને ફોરવર્ડ, પછી રિસેન્ટ, રિફ્રેશ, આ બધું આપણે આગળ ઇન્ટરનેટમાં શીખી ગયા છે. Menu bar, active tab, folder tab. Folder tab આપણું નવું છે. તો જુઓ પેજ નંબર 33 પર ફોલ્ડર ટેબ. એક્ટિવ ટેબની જરીક નીચે ખુલેલા ફોલ્ડરના નામની ટેબ તરીકે દર્શાવે છે. આ ઇનબોક્સ જે છે તે સિલેક્ટ છે, તે ખુલેલું છે આ ફોલ્ડર તે ઇનબોક્સ. પછી નંબર 6, ફોલ્ડર્સ. તો ઈમેલ વિન્ડોના ડાબા પેન પર તમારા ઈમેલ માટેના ફોલ્ડર્સની યાદી તમે જોઈ શકશો. ખોલેલું ફોલ્ડર યાદીમાં હાઇલાઇટ થયેલું દેખાશે અને ટેબ તરીકે પણ એક્ટિવ ટેબની નીચે દેખાશે. તો જો અહીંયા દેખાય છે ને, હમણાં જ બતાવ્યું, ઇનબોક્સ, ડ્રાફ્ટ, સેન્ટ, સ્પામ અને ડિલેટેડ આઇટમ. એમાં નીચે આપણે અહીંયા હવે ડિટેલ આપેલી છે ઇનબોક્સ. તો ઇનબોક્સમાં શું આવે છે? તો આવેલા બધા ઈમેલ ધરાવે છે. ડ્રાફ્ટ, તો ડ્રાફ્ટ એટલે શું? લખેલા પરંતુ મોકલ્યા નથી તેવા ઈમેલ ધરાવે છે. ડ્રાફ્ટમાં શું હોય? ડ્રાફ્ટના ફોલ્ડરમાં આપણે મેસેજ ટાઈપ તો કર્યો છે પણ સેન્ડ કર્યો નથી. પછી સેન્ટ, તો મોકલેલા બધા ઈમેલ ધરાવે છે. અહીંયા સેન્ટ બોક્સમાં શું આવે? તમે જે પણ મેસેજ કોઈ મોકલા છે એ બધા મેસેજ અહીંયા સેન્ટ બોક્સમાં આવે. સ્પામ એટલે જાહેરાત વગેરે જેવા અણજોઈતા ઈમેલ ધરાવે છે. ઓનલાઈન એડવર્ટાઇઝ આવે છે ને, તે બધા મેસેજ શેમાં આવે? સ્પામમાં આવે. આગળ છે ટ્રેશ, તો ભૂસેલા ઈમેલ ધરાવે છે. આ નંબર 7, સ્ટેટસ બાર. તે તમારી ઈમેલ પ્રવૃત્તિનું હાલનું સ્ટેટસ દર્શાવે છે. તો અહીંયા જુઓ, નીચે લખેલું આવે છે, આ તે અહીંયા આવે છે ને, એવું આ જતું લખેલું, એમાં પ્રક્રિયા પૂર્ણ થઈ છે તો ડન લખાઈને આવશે અને ઇન્ટરનેટ સાથે જોડાણ ચાલુ છે. આગળ પાના નંબર 34 પર નંબર 8, કમ્પોઝ. ઈમેલ લખવા, નામ આપવા અથવા બહાર આવવા, સાઇન આઉટ કરવા. તો વિન્ડોની ડાબી બાજુ પર ઈમેલ લખવા અને મોકલવા માટે કમ્પોઝ પર ક્લિક કરો. કમ્પોઝ એટલે અહીંયા છે તે, એના પર ક્લિક કરવાનું છે. કમ્પોઝ પર ક્લિક કરીશું એટલે અહીંયા તમને એક બીજી સ્ક્રીન દેખાશે. તેમાં ટુ એટલે જે મોકલવું છે, સીસી એટલે એકથી વધારે મોકલવું છે તે, અને સબ્જેક્ટ એટલે આપણે લેટર લખીએ છીએ કોઈને તો સબ્જેક્ટ લખવો કમ્પલસરી છે. એ રીતના ઈમેલમાં પણ સબ્જેક્ટ લખવો, વિષય લખવો કમ્પલસરી છે. કોઈ ફાઇલ અટેચ કરવી છે તો અહીંયા અટેચ ફાઇલ પર ક્લિક કરીને જે ફોલ્ડરમાં આપણી ફાઇલ હોય તેને સિલેક્ટ કરવાની. અહીંયા વ્હાઇટ, અહીંયા ક્લિક કર, જ્યાં લખવું હોય ત્યાં ક્લિક કરવાનું. હવે અહીંયા ક્લિક કર્યું, આપણે અહીંયા મેસેજ ટાઈપ કરવાનો અને અહીંયાથી શું કરવાનું? સેન્ડ. એટલે મેસેજ જતો રહેશે, ઈમેલ જતો રહેશે. હવે લોગ આઉટ કરવાનું. એવી રીતે તમારે અહીંયા પેજ નંબર 34 પર ફરી જોવાનું છે. સાઇન ઇન કરવા, તો આપણે હમણાં આગળ યાહુ પર સાઇન ઇન કર્યું તે પહેલી વાર આપણે ઓપન કર્યું ત્યારે ક્રિએટ કર્યું હતું. હવે એકાઉન્ટ ક્રિએટ થઈ ગયું છે. હવે લોગ આઉટ કરવાનું છે, સોરી, સાઇન આઉટ કરવાનું છે. તો સાઇન આઉટ પર ક્લિક કરવાનું. સાઇન આઉટ પર ક્લિક કરીશું એટલે આપણે સીધા યાહુના હોમ પેજ પર પાછા આવી જઈશું. યાહુના હોમ પેજ પર આવી ગયા પછી અહીંયા મેલ લખેલું છે, એના પર ક્લિક કરવાનું. મેલ લખ્યું છે એના પર ક્લિક કર્યા પછી અહીંયા તો મારું આઈડી પાસવર્ડ આવે છે તે પણ અહીંયા હવે તમને આ રીતની સાઇન ઇનની સ્ક્રીન આવશે. એમાં તમે જે આગળ આઈડી બનાવ્યો હતો તે આઈડી લખવાનો. આઈડી લખાઈ જાય એટલે નેક્સ્ટ પર ક્લિક કરવાનું. હવે ક્યાં ક્લિક કરવાનું? આઈડી લખાઈ ગયા પછી નેક્સ્ટ પર ક્લિક કરવાનું. નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે તમને પાસવર્ડ પૂછશે. તમે જે પાસવર્ડ રાખ્યો હોય એ પાસવર્ડ આપ્યા પછી તમારે સાઇન ઇન પર ક્લિક કરવાનું રહેશે. સાઇન ઇન પર ક્લિક કરશો એટલે તમને પેજ નંબર 36 પર જુઓ, સાઇન ઇન પર ક્લિક કરશો એટલે તમને સીધું યાહૂનું ઈમેલ ખુલી જશે અને તમને ઇનબોક્સ જોવા મળશે. એટલું થઈ ગયા પછી હવે પાના નંબર 38 ઓપન કરવાનું છે. પાના નંબર 38 પર લખ્યું છે ઈમેલ લખવા અને મોકલવા. તો આપણે હમણાં જ જોઈ ગયા કમ્પોઝનું. તે કમ્પોઝ પર ક્લિક કરો, તમે ઈમેલ લખી શકો છો અને તેને મોકલી શકો છો. તે માટેનું પેજ તમે જોશો. તો અહીંયા આપણે કમ્પોઝ પર ક્લિક કરીએ. કમ્પોઝ પર ક્લિક કરીશું એટલે આ રીતની સ્ક્રીન તમને દેખાશે. હવે અહીંયા ચોપડીમાં જુઓ, નંબર 2, TO two text બોક્સમાં જે વ્યક્તિને ઈમેલ મોકલવાનો છે તેનું ઈમેલ આઈડી ટાઈપ કરો. ટુમાં સામેવાળા વ્યક્તિનો ઈમેલ આઈડી ટાઈપ કરવા. હવે અહીંયા યલો બોક્સ છે તે વાંચવાનું છે અને સમજવાનું છે. નંબર 1, સીસી એટલે કાર્બન કોપી. જો તમે આ જ સંદેશો વધારે લોકોને મોકલવા ઈચ્છતા હો તો સીસી ટેક્સ્ટ બોક્સમાં તે બધા જ લોકોના ઈમેલ આઈડી ટાઈપ કરો. દરેક સરનામાને અલ્પવિરામ ચિહ્નથી અલગ પાડો. જ્યારે તમે સીસીનો ઉપયોગ કરો ત્યારે સંદેશો પ્રાપ્ત કરનાર દરેક વ્યક્તિ તે ઈમેલ પ્રાપ્ત કરનાર બાકી બધાના ઈમેલ આઈડી જોઈ શકે છે. એનો મતલબ શું છે? ટુમાં કોઈ એક વ્યક્તિને મેસેજ કરવો હોય તો ટુમાં લખવાનો ઈમેલ આઈડી. એકથી વધારે લોકોને આપણે એક જ મેસેજ ફોરવર્ડ કરવો છે, એક જ મેલ મોકલવો છે, તો ટુમાં એક વ્યક્તિનું આઈડી લખ્યા પછી બીજા જેટલા પણ વ્યક્તિને મોકલવાના છે બધાના આઈડી સીસીની અંદર લખવાના. એક જ વ્યક્તિનું આઈડી લખાઈ ગયા પછી અલ્પવિરામ કરવાનો અને ત્યારબાદ જ બીજું ઈમેલ લખી શકાશે. હવે નંબર 2, BCC blank carbon copy. તો જ્યારે તમે એક જ સંદેશો વધારે લોકોને મોકલો પણ એ લોકો એકબીજાના ઈમેલ આઈડી જોઈ ન શકે તેવું તમે ઈચ્છતા હો તો ત્યારે બીસીસીનો ઉપયોગ થાય છે. તમે સીસીમાં બધા ઈમેલ લખશો તો બધા જ જેટલાને તમે આ મેલ મોકલો છો એ બધા જ આઈડી જોઈ શકશે, પણ બીસીસીમાં તમે બધા આઈડી લખશો તો એ બીજાના ઈમેલ આઈડી કોઈ પણ વ્યક્તિ જોઈ શકશે નહીં. આગળ નંબર 3, સબ્જેક્ટમાં ઈમેલનો વિષય ટાઈપ કરો. વિષય શક્ય તેટલો ટૂંકો હોવો જોઈએ. મેસેજ ટેક્સ્ટ બોક્સમાં તમારો સંદેશો ટાઈપ કરો. એટલે અહીંયા વિષય ટાઈપ કરવાનો છે અને આને કહેવાય ટાઈપ બોક્સ, મેસેજ સંદેશા ટાઈપ બોક્સ. તો ત્યાં આપણે આપણો મેસેજ ટાઈપ કરવાનો. સામેના પેજ પર નંબર 5, ઈમેલ મોકલવા માટે સેન્ડ પર ક્લિક કરો. ઈમેલ મોકલાવ્યા બાદ તમે એક સંદેશો જોશો. અહીંયાથી તમારો મેસેજ સેન્ડ કરવા માટે અહીંયા સેન્ડ પર ક્લિક કરવાનું, એટલે તમને જુઓ ચોપડીમાં પાના નંબર 39 પર 5 નંબરની નીચે જે સ્ક્રીન છે તે દેખાશે કે મેસેજ સેન્ડ.
હવે તમે આ પ્રેક્ટિકલ ઘરે કરો ત્યારે તમે તમારા ફ્રેન્ડનું આઈડી લઈને તમારા ફ્રેન્ડને મેસેજ મેલ કરી શકો છો અને જોઈ શકો છો. આગળ નંબર 4, ઇનબોક્સમાં પાછા જવા માટે બેક ટુ ઇનબોક્સ. સેન્ડ પેલી સ્ક્રીન હશે ને કે મેસેજ સેન્ડ, એના પર તમને અહીંયા ઈમેલ કે એવું કંઈ દેખાય નહીં, એટલે અહીંયાથી બેક બટન પર ક્લિક કરવાનું અને ઇનબોક્સમાં જવાનું છે. ઇનબોક્સ પર ક્લિક કરો. સામેનું પેજ ફોલ્ડર યાદીમાં સેન્ટ પર માઉસ પોઇન્ટર મૂકો. સ્ક્રીન ટીપ દર્શાવે છે કે આ ફોલ્ડર એક સંદેશો દર્શાવે છે. હવે તમારે આગળ એ પતી ગયા પછી આ થઈ ગયું, મેસેજ મેલ મોકલાઈ ગયો, બધું પતી ગયું કામ, મેસેજ આવી ગયો, એટલે અહીંયાથી સાઇન આઉટ કરવું કમ્પલસરી છે. સાઇન આઉટ કરી દેવાનું, એટલે અહીંયાથી તમે યાહુના હોમ પેજ પર પાછા આવી જશો. પેજ નંબર 42 પર ઈમેલ કાઢી નાખો. તો સેન્ટ ફોલ્ડરમાંથી આપણે ટેસ્ટ મેલ કાઢીશું. તો તમે હમણાં આગળ જેને બી મેલ કર્યો હોય તે ડિલીટ કરવા માટે તમારે સેન્ટ બોક્સમાં જવાનું. સેન્ટ બોક્સમાં ગયા પછી તમારે ડિલીટ સેન્ટ ફોલ્ડર યાદીમાં સેન્ટ પર ક્લિક કરો. સેન્ટ ફોલ્ડર ખુલશે, તમે ફોલ્ડર મેલ તમે જોઈ શકશો. હવે સેન્ટ જે તમારો મેલ છે એને સિલેક્ટ કરવાનો, એટલે તમને ડિલીટનું ઓપ્શન દેખાશે. જુઓ, પેજ નંબર 43 પર નંબર 3માં આઇકન દોરેલું છે ડસ્ટબિન જેવું એ અને ડિલીટ લખેલું છે. ડિલીટ પર ક્લિક કરશો એટલે એ ઈમેલ ડિલીટ થઈ જશે. પેજ નંબર 44 પર હવે ડિલીટ કરેલો ઈમેલ ટ્રેશ ફોલ્ડરમાં સંગ્રહાય છે. એટલે આપણે જે મેલ ડિલીટ કરીએ છીએ એ ક્યાં સંગ્રહાય છે? ટ્રેશ બોક્સમાં. એટલે તમે જે ડિલીટ કરો છો એ ટ્રેશ બોક્સમાં જોઈ શકો. તમારા મોબાઈલમાં કેવું રિસાયકલ બિન હોય છે, તો ડિલીટ કરેલા ફોટોસ કે કંઈ પણ એ રિસાયકલ બિનના ફોલ્ડરમાં જતા રહે છે. કોમ્પ્યુટરમાં પણ રિસાયકલ બિન હોય છે. ડિલીટ કરેલું બધું કયા ફોલ્ડરમાં જાય? રિસાયકલ બિનમાં. કઈ છે રિસાયકલ બિન કોમ્પ્યુટરનું? આ રહ્યું. એવી રીતના યાહુનું પણ ટ્રેશ એટલે એ રિસાયકલ બિન. આગળ પેજ નંબર 46 પર આવે તો ક્લોઝ કર્યું પછી હવે આગળ છે ઈમેલ મેળવવા અને વાંચવા. તો તમારા ઈમેલ એકાઉન્ટમાં સાઇન ઇન કરો, તમે ઇનબોક્સ જોશો. ઇનબોક્સમાં નંબર 1, એક નંબર ઇનબોક્સની બાજુમાં એક નંબર લખેલો હોય એનો મતલબ શું છે કે તમને કોઈ મેલ આવેલો છે. તો ઇનબોક્સ પર ક્લિક કરો એટલે તમને હાઇલાઇટ દેખાશે, ડાર્ક અને ઝાંખું. તો એમાં જોવાનું છે કે ઇનબોક્સ પર ક્લિક કર, કોનો મેસેજ આવ્યો છે એનું તમને નામ બતાવશે. એના પર ક્લિક કરશો એટલે શું મેસેજ આવ્યો છે તે ઓપન થશે અને તમે વાંચી શકશો. આગળ ઈમેલનો જવાબ આપવા માટે ત્યાંથી આપણે બાકી રાખીશું. Thank you.